હેલો જી, નમસ્કાર, જય દ્વારકાધીશ. મરચીમાં દવા છાંટવાનો સ્પ્રે, દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે. અત્યારે તો કોકેડ છે બરાબરની. તો જો આપણે દવાનું ચાલુ કામકાજ ચાલુ થઈ ગયું છે. પાછળ આપ મરચી જોઈ શકો છો, રેવા મરચી છે અને 3 પંપ કરેલા છે. તો બીજા બે ભાઈ, મારા પપ્પા અને કિશનભાઈ છે આપણી જોડે, એ પણ તમને બતાવો. તો આ રહ્યા. તો આ પ્રમાણે છે જો મરચીનો ઘેરો. તો 3 પંપ કર્યા છે ને પડખા છાંટવાનું છે આપણે.
બધું વાપરવું જ પડે એમ.
તો આ પ્રમાણે આવા દે, આવા દે. એ
તમારે પૂરતી જ.
આ વખતે એવું કરવાનું, બબે પાટલા નોખા છોડી દેવાના. તો ચાલો આપણે પણ ચાલુ કરી દઈએ. તો એક જ વાહમ હાયર થઈ જાય છે ને એમાં એકબીજાના મોઢા પર દવા ઉડે છે, એટલે આપણે બંધ કરી હતી અત્યારે. તો એક જ મિનિટ, કેમેરામાં આંગળી આવી ગઈ. તો ચાલો આ રીતના આપણે મરચીમાં દવાનો સ્પ્રે ચાલુ છે ને જો એકદમ સરસ આપણે ફુવારો ઉડી રહ્યો છે. આ વખતે આપણે બંને સાઈડો છાંટવાની પ્લાન કર્યો છે, તો બંને પડખા છાંટવાના છે. એક જ ચામાં બે વાર આપણે ફરવાનું હોય છે. તો હવે આમાં ને આમાં પાછા આપણે રિટર્ન વહી જઈશું આવી રીતે, જેથી કરીને બધી સાઈડે દવા વ્યવસ્થિત લાગી જાય. બરાબર છે. તો આ રેવા રામેવનો ઘેરો છે. તો ફ્લાવરિંગ સરસ છે અને દવા તમને બતાવું કઈ દવા આપણે છાંટવાના છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો દવા તમને આગળ બતાવું વિડીયોમાં. તો દવા તમને બતાવીશ. આ પંપ ખાલી કરી નાખી ને પછી તમને દવા બતાવું, તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે કુકેડ માટેની, કથીરી માટેની સ્પેશિયલ દવા લાવ્યા છે. હવે રિઝલ્ટ કેવું મળશે એ તો વીડિયો થ્રુ તમને જણાવી દઈશ. અત્યારે તો મરચી સારી જ છે, કથીરી વધારે છે. તો ગઈકાલે આપણે વાત કરી હતી એમ નીંદવાનું કામકાજ ચાલતું હતું, આજે વરસાદ રહી ગયો છે, આવે એવું નથી, એટલે આપણે અત્યારે આને છાંટી દઈએ. જવા દે, જવા દે, જવા દે.
તો આપણે દવા તમને બતાવી દઉં. તો આ પ્રમાણે આપણી દવા છે, જે અત્યારે આપણે સ્પ્રે ચાલી રહ્યો છે એન્ટ્રી. તો આ પ્રમાણે દવા છે. તો તમે પોઝ કરીને જોઈ લેજો વિડીયો. બીજી એક બોટલ છે આપણે ઇકાબા, ઇકાબા લખેલું છે એમાં. તો આવી રીતના છે. અને એક પાવડર છે, ઇકોઝેક કંઈક નામ છે એનું. તો આ પ્રમાણે પાવડર છે. એક આ પાવડર યુમિક જેવું છે. દવા છાંટતા છાંટતા આપણે થઈ ગઈ છે સાંજ.